આજથી ચાર મહિના પહેલા અમદાવાદમાં પોલીસ પર હુમલાની ઘટના બની હતી. અમદાવાદની રખિયાલ પોલીસને ટાર્ગેટ કરી હુમલો કરવામાં આવ્યો હતો. જો કે પોલીસ પર હુમલાનો મુખ્ય સૂત્રધાર મોહમ્મદ સરવર ઉર્ફે કડવો પોલીસ પકડથી દૂરતો દરમિયાન પોલીસે કાલોલથી મોહમ્મદ સરવર ઉર્ફે કડવોને પકડી પડ્યો હતો. ત્યારે મોહમ્મદ સરવર ઉર્ફે કડવોને સાથે રાખી ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. મોહમ્મદ સરવર ઉર્ફે કડવો બાપુનગર ગુજસીટોક કેસ સહિત સોળથી વધુ ગુનામાં વોન્ટેડ હતો.
ઉર્ફે કડવો છેલ્લા ચારેક માસથી ગુનાના કામે નાસતો ફરતો હતો અને એને ગઈકાલે આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવ્યો છે અને અત્યારે બનાવવાળી બંને જગ્યાઓ જે છે, બાપુનગર અને રખિયાલ, એનું રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરવામાં આવી છે. બનાવ અઢાર ડિસેમ્બરનો હતો. એમાં કુલ સાત આરોપી હતા. હજી એક આરોપી પકડવાનો બાકી છે. તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનાઓ છે. આ જે મોહમ્મદ સરવર ઉર્ફે કડવો છે, એના વિરુદ્ધમાં કુલ બાવીસ ગુના દાખલ થયેલા છે. મોટાભાગના ગુના શરીર સંબંધીના ગુના છે. ચાર વખત એના વિરુદ્ધ પાસાની પ્રપોઝલ પણ કરવામાં આવેલી છે.